અમરેલી જિલ્લામાં એક ગામે સર્જી હરિયાળી અને જળક્રાંતિ, દાતાઓના સહકારથી અઢળક વિકાસના કામો થયા. અમરેલીમાં તેવું એક ગામ કે જ્યાં ત્યાંના લોકો પર્યટન સ્થળ બનાવવા ઈચ્છી રહ્યા છે. ગામમાં હજારો વૃક્ષો વાવી, ચેકડેમ બંધાવી ગામને હરિયાળી અને જળક્રાંતિ માટે વતન પ્રેમી દાતા અને લોકોએ ગામને અવ્વલ બનાવવાની નેમ લીધી. અમરેલી જિલ્લામાં એક ગામે સર્જી હરિયાળી અને જળક્રાંતિ, દાતાઓના સહકારથી અઢળક વિકાસના કામો થયા. અમરેલીમાં આવેલું એક એવું ગામ કે જે ત્યાંના લોકો પર્યટન સ્થળ બનાવવા ઈચ્છી રહ્યા છે. ગામમાં હજારો વૃક્ષો વાવી, ચેકડેમો બંધાવી ગામને હરિયાળી અને જળક્રાંતિ માટે વતન પ્રેમી દાતા લોકોને અવ્વલ બનાવવાની નેમ લીધી છે. પીપળવા ગામના લોકો માત્ર સરકારની ગ્રાન્ટ પર જ નિર્ભર રહેવાના બદલે લોકોની સહભાગિતા, દાતાઓના સહકારથી ભંડોળ ભેગું કરી ગામને અનેક સુવિધાઓ આપી વિકાસ તરફ આગળ વધારવામાં આવી રહ્યું છે. ગામમાં દિવસ રાત ચાલી રહેલા કામોને જોતા ગામ સમગ્ર ગુજરાતના ગ્રામીણ વિસ્તારો માટે પ્રેરણારૂપ વિલેજ બનશે. લાઠી તાલુકાના પીપળવા ગામ વિકાસ માટે હરણફાળ ભરી રહ્યું છે. જૂની છાપ ધરાવતા ગામડાએ વિકાસ તરફ હરણફાળ ભરી છે. નાનકડા ગામમાં થોડા સમયની અંદર જ અનેક વિકાસના કામો કરવામાં આવ્યા છે. તેજ ગતિથી હજુ પણ અનેક કામો થઈ રહ્યા છે. ગામના લોકોને પોતાનું ગામ અન્ય ગામો આદર્શરૂપ બને. surat જેવા શહેરોમાં વસતા ગામના તેમજ આસપાસના લોકોને પણ ગામડામાં આવી અહીં જ રોકાઈ જવાનું મન થઈ જાય તેવું ગામના લોકો ઈચ્છી રહ્યા છે. ગામના લોકો સહકારથી તેમજ surat વસતા ઘનશ્યામભાઈ રગોડિયા પરિવારના દાતાઓના સહકારથી ગામમાં ભવ્ય શોભા વધારતો મુખ્ય પ્રવેશ દ્વાર બનાવવામાં આવ્યો છે. ઢસા કે લાઠી તરફથી પસાર થતા દ્વારા ગામની શોભા વધારી રહ્યા છે. મનુભાઈ ઠુમર દ્વારા ગામમાં મોક્ષધામ જેવા પણ આધુનિક સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. ઉપરાંત રથ વગેરે સંસાધનો પૂરા પાડ્યા. આરોગ્ય કેન્દ્ર એટલે કે હોસ્પિટલની સેવા ઉપલબ્ધ કરાય છે. ભોજન માટે ટિફિન સુવિધા પણ નિઃશુલ્ક રીતે પૂરી પાડવામાં આવી રહી છે, જેનો લાભ વૃદ્ધો અને એકલવાયુ જીવન જીવતા લોકો લઈ રહ્યા છે. ગાયોને નબળા વર્ષમાં ઘાસચારો પણ પૂરો પાડવામાં આવી રહ્યો છે. દાતાઓ દ્વારા તેમજ હરેશભાઈ ઠુમર દ્વારા ગામને હરિયાળું બનાવવામાં આવી રહ્યું છે. ગામની સુંદરતા વધારવા લાખો રૂપિયા ખર્ચી વૃક્ષોનું રોપણ કરી રહ્યા છે. પરસોત્તમભાઈ ઠુમર ગામની અંદરનો ગેટ બનાવી ગામને સુંદરતા પૂરી પાડી છે. સમગ્ર ગામજનો દ્વારા કંઈને કંઈ આપી વિકાસલક્ષી કામો કરાવ્યા. ગામના લોકો અને ખેડૂતોને પાણી માટે કોઈને તકલીફ ન પડે તે માટે દાતાઓના સહકારથી વહી જતા પાણીને રોકવા માટે, ખેડૂતો માટે તકલીફ ન પડે તે માટે 20થી 25 ડેમોને ઊંડા કરી અંદાજે 16 એકર જમીનમાં આંબરડી સુધી નદીના પટમાં ભવ્ય સરોવર બનાવ્યા છે. જેસીબી, ઇતાચી સહિતના મશીનો રાત દિવસ ધમધમી રહ્યા છે. ત્યારબાદ તળાવનું નિર્માણ શક્ય. ગામના surat ખાતે રહેતા વતનપ્રેમી દાતાઓએ છેલ્લા એક વર્ષમાં 5000 જેટલા વૃક્ષોનું રોપણ કરાવ્યું છે.
ટેક લીધી છે કે ગામમાં વર્ષો સુધી વૃક્ષોનું વાવેતર અને તેની સંભાળ રાખવામાં આવશે. હરિયાળી અને જલક્રાંતિ સર્જવામાં આવશે. ગામ પર્યટક સ્થળ તરીકે ઉભરી આવશે. ગામની ઘટતી સુવિધા માટે surat ખાતે એક મિટિંગ યોજી હરેશભાઈ ઠુમર અને પરિવાર અને દાતાઓને વાત કરતા એક જ હાકલમાં અનેક વિકાસના કામો કરવામાં આવી રહ્યા છે. લોકોને ખૂબ જ ફાયદો મળી રહ્યો છે. ગ્રામ પંચાયતની યુવા ટીમની મદદથી ગામને વિકાસની અનોખી દિશા મળી રહી છે. દરેકના સાથ અને સહકારથી આદર્શ ગામનું એક ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું. અશોક મણવરનો રિપોર્ટ, S9 news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.